હેલો, કેમ છો? હવે યાર, જ્યાં અનલિમિટેડ ફૂડ એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં મળતું હોય, લાઈક એકસો દસમાં તમને ભાવે રેસિપીઝ, એટલા બધા શાક, દાળ અને મીઠાઈ ને, oh my God, too much. ત્યાં યાર ચૂંટણીની વાતો તો કરવી પડે ને, કારણ કે પબ્લિક એટલી આવે છે અને જ્યાં પબ્લિક આવતી હોય, લોક સંવાદ કરવાનો હોય, ત્યાં Gujarat First તો પહોંચી જ જાય. બસ, તો આજે અમદાવાદી ફૂડીઝનો ચૂંટણી મિજાજ આપણે જાણવો છે રસરાજ જુનાગઢવાળા પાસેથી, કે જ્યાં અ, કારગિલ એકદમ નજીક છે આ રેસ્ટોરન્ટ અને Kargil petrol pump obviously. And અહીંયા પબ્લિકનો ધસારો તમે બપોરે જુઓ ને, બપોરે હોય, સાંજે હોય, મતલબ ફૂલ ઓન પબ્લિક અહીંયા જોવા મળતી હોય, because યાર આટલું અફોર્ડેબલ પ્રાઇસમાં અનલિમિટેડ ફૂડ કોણ ના ખાય? ચલો તો હવે પબ્લિક સાથે ચૂંટણી સંવાદ કરીએ, શરૂઆત કરીએ. આ જો ટેબલ આખું ભરેલું છે, તમે થાળી આખી ભરેલી છે. My God. ચલો શરૂઆત કરીએ, આપણે આ ભાઈને જ પૂછીએ. ચલો ભાઈ, અ, કેવું અહીંયાનું ફૂડ કેવું લાગે તમને?
ફૂડ એક નંબર છે, અમે રેગ્યુલર આવીએ.
ઓકે, ચલો હવે ફૂડ એક નંબર છે તો બરાબર છે. અ, ચૂંટણી આવે છે, કેવો માહોલ લાગે તમને?
માહોલ છે થોડોક, આખા ગુજરાતમાં ભાજપ ભાજપ તો થઈ રહ્યું છે, એમાં કોઈ શંકાને કોઈ સ્થાન નથી. આવશે તો મોદી સાહેબ જ ગુજરાતમાં, તો આપણા ગુજરાતમાંથી ને તો આપણે દિલ્હી મોકલાય એને. આવશે તો ભાજપ જ, ગમે એટલો વિરોધ હોય કે ગમે એવું હોય કે બીજી કોઈ પણ પાર્ટી ગમે એટલી મહેનત કરી લે, મોદી સાહેબનું કામ બોલે છે, વિકાસ બોલે છે, મોદી સાહેબ જ આવશે.
પણ કેમ તમને આટલો કોન્ફિડન્સ છે કે મોદી સાહેબ જ આવશે?
કામ બોલે છે ને, આપણે જોઈએ છે ને અત્યારે વાહન માર્ગથી લઈને કોઈ પણ વસ્તુમાં તમે જોઈ લો એમ કે સ્ટુડન્ટની કોઈ પણ ઇસ્યુ હોય, આ છે તે છે, અત્યારે ગવર્મેન્ટ ભરતીમાં નિઃશુલ્ક ફોર્મ ભરી શકો તમે. ઘણી બધી ભાજપને લીધે આપણે ફાયદા છે અને ભાજપને લીધે જ અત્યારે આપણો દેશ અત્યારે જે પ્રગતિ કરી રહ્યો છે, જીડીપી જે આપણો વધી રહ્યો છે, ભાજપ સરકારને લીધે જ વધી ગયો છે. બીજી કોઈ સરકારે કોઈ દિવસ કાંઈ કર્યું નથી, પોતાના સ્વાર્થ માટે જે કાંઈ કર્યું છે એ એમને ખબર જ છે બધાને ઓલરેડી, બરોબર ને? ભાજપ છે એટલે આપણે તો મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને યોગી સાહેબને લીધે જ આપણે ભાજપને મત દેશું અને ભાજપને જ વોટ જશે આપણે.
શું વાત છે. ઓકે, ચલો તો અમુક મોદી સાહેબના વિકાસના કાર્યો, મતલબ ભાજપ એનડીએ સરકારના વિકાસના કાર્યો જે તમને ગમ્યા હોય એવા કયા?
એક તો અત્યારે ભારતમાળા રોડ બની રહ્યો છે, બરોબર, તો એ રોડનું ઈવી સેક્ટર એક છે, પ્લસ ખેડૂતો માટે પણ બહુ બધી મહેનત કરી રહ્યા છે ને એમાં વિકાસના ખેડૂત સંતોષ છે. અત્યારે ભાજપ સરકારમાં ખેડૂતને સંતોષ છે. હું પોતે ખેડૂતનો દીકરો હું, બરોબર, ખેડૂત પણ સંતોષ છે કે નહીં, મને ભાજપ જ જીતશે. ગુજરાતમાં તો કોઈની તેવડ નથી બીજી કોઈ સરકાર બેસાડી કે ગમે એટલી મહેનત કરી લે.
અને તમે કીધું તમે ખેડૂત પુત્ર છો, જે ખેડૂતો આંદોલન કરે છે એમએસપી ને બધાને લઈને, એ બધું શું છે? તો
એ ગુજરાતના નહીં ને, હા, ગુજરાતની બહાર છે. ગુજરાતના ખેડૂતો ભાજપ સરકારથી સંતુષ્ટ છે, એને જે કાંઈ જોવે છે પાકમાં ધિરાણથી માંડીને કોઈ પણ ઇસ્યુ પોતે જે તે આપણે એરિયાનો એમએલએ હોય એ પણ ઇસ્યુ સોલ્વ કરે છે. અને આપણે ગાંધીનગર અરજી કરીએ તો ત્યાંથી પણ આપણને જવાબ મળે છે ખેડૂતોને કે ના ના, તમારો આ પ્રોબ્લેમ અમે સોલ્વ કરશું. કોઈ પણ હોય, પાણીનો પ્રોબ્લેમ હોય કે ભાઈ પાક ખરાબ થયો, કમોસમી વરસાદ થયો તો પાક ખરાબ થયો, તો એનું પણ ધિરાણ આપી દેશે ભાજપ સરકાર. એટલે આવશે તો ભાજપ જ ગુજરાતમાં, બીજું કોઈ
ગુજરાતની બહારની વાત કરીએ, લોકસભા તો બધે જ આપણે હોય, સરકાર કેન્દ્રની બનવાની છે, એના માટે શું કહેશો તમે?
ત્યાં પણ એક બે જગ્યાએ છે થોડા બડો બહુ ઇસ્યુ, પણ એ સોલ્વ થઈ જશે, તમને ખબર હશે જે કઈ જગ્યાએ છે. બાકી આવશે તો ઇન્ડિયામાં ભાજપ જ, બીજી કોઈ પાર્ટીની શું કહેવાય લાયકાત નથી કે એની સામે ખડી રહી શકે ભાજપ સામે એમ.
ઓકે, તો ઓકે, ચલો, લોકોને શું કહેવા માંગશો? વોટ આપવો જોઈએ, શું જોઈને વોટ આપવો જોઈએ?
વોટ ભાજપને જ આપજો ભાઈ. ભાજપ સિવાય આપણો દેશને આગળ વધારવો હોય, દુનિયામાં અત્યારે આપણા ભારતનું ઇન્ડિયાનું નામ છે, ડંકો વાગે છે. આપણને પૂછીને સારી સારી મહાસત્તાઓ કામ કરે છે કે અને આપણી વાત સાંભળે છે. એક સમય હતો કે જે આપણે બીજાનું સાંભળતા હતા, આપણું કોઈ નહોતું સાંભળતું. આ મોદી સાહેબ આવ્યા પછી આપણું લોકો સાંભળે છે કે ભાઈ યુનાઇટેડ સ્ટેટ હોય તો પણ શું છે એમ, બરોબર ને? અત્યારે ભાજપમાં મોદી સરકારને મોદી સાહેબ બેઠા છે એટલે આપણે અત્યારે જે પણ દેશ હોય એમ ભારતને ઇન્ડિયાને બધા ઓળખે છે મોદી સાહેબને લીધે. આજથી દસ વર્ષ પહેલા કોઈ નહોતું ઓળખતું ઇન્ડિયા શું છે એમ, ગરીબ દેશમાં ગણતરી થતી હતી. અને આજનો જીડીપી તમને ખબર જ છે આપણા દેશનો કેટલો આય છે.
ચલો, thank you so much. હવે આમને આપણે પૂછવાનો ટ્રાય કરીએ. ચલો, તમારું નામ?
સોનું.
ઓકે, તો તમે શું કરો છો?
હું કન્સ્ટ્રક્શન લાઈનમાં કામ કરું.
કન્સ્ટ્રક્શન લાઈનમાં કામ કરો છો. આમ આવી જાઉં થોડું. ચલો, તમે તમને શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ છે?
માહોલ સારો છે, ભાજપ આવવાની.
કેમ
સારી સારી રીતે કામ કરે, બધું કામ સારા છે.
રામ મંદિર પાંચસો વર્ષ જૂનો સોલ કે સોલ
રામ મંદિર, હા, મેન પોઈન્ટ રામ મંદિર. એટલે સડસઠ સાલ તે તો કોંગ્રેસ રાજ કરતી હતી ત્યારે કઈ નહીં, તો ભાજપ આવી તો રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું.
ગઈ રામનવમી આપણા
કેવા માંગે?
रामनवमी अभी हाल ही गई है कल थी, तो उससे पहले पाँच सौ सालों से एक टेंट पे हमारे महाराज थे, हमारे रामलला। मोदी साहब ने वादा किया था अगली साल रामनवमी पे हम मंदिर में बिठाएंगे हमारे रामलला को, और बिठाया और प्रॉब्लम सॉल्व हो गया। पाँच सौ साल पुराना इश्यू सॉल्व किया। तीन सौ सत्तर कश्मीर वाला वो भी प्रॉब्लम किसी की ताकत नहीं थी कि वो सॉल्व हो सके, भाजपा सरकार में मुमकिन हुआ है। गारंटी है भाजपा सरकार ની ગારંટી ને મોદી સાહેબ જે કહે એ પોતે કરે છે, કરીને બતાવે છે.
જોરદાર જોરદાર. ચલો, હવે આમને આપણે પૂછવાનો ટ્રાય કરીએ. તમારું નામ?
વિશ્વરાજ.
ઓકે, વિશ્વનાથ, તમે શું કરો છો?
જોબ કરું છું, Civil engineer.
શેમાં? Okay, કેવો માહોલ છે તમારી ફિલ્ડમાં?
અમારી ફિલ્ડમાં તો માહોલ છે મોસ્ટ ઓફ જે કોઈ વ્યક્તિ કોઈ લેવલ પૂછો, મોદી સરકાર મોદી સરકાર જ થાય છે.
કેમ એવું?
બધાને ચાહત છે મોદી પ્રત્યે, વિકાસ દેખાય છે એના માટે.
ઓકે, તો વિપક્ષ એમ કહે છે કે મોંઘવારી છે, બેરોજગારી છે, લાગે એવું સાચે છે?
હા, મોંઘવારી બેરોજગારી તો નહીં, પણ મોંઘવારી હા, ટાઈમ પ્રમાણે જે એને રેટ છે એ વધવાના, પણ એ પર્સન્ટેજ વાઇઝ જોવાના હોય છે, તો એ પ્રમાણે નથી એટલી જેવું વિપક્ષ વિરોધ કરે છે.
વિપક્ષમાં લાગે છે કે કંઈ કરી શકે મોદીજીની સામે, એનડીએની એનડીએ સરકારની સામે?
ગુજરાતમાં તો કંઈ નહીં લાગતું.
ગુજરાતની બહાર?
ગુજરાતની બહાર અમુક સ્ટેટ છે, પણ એ બી હળવું હળવું ડાયવર્ટ થતા જશે.
એટલે સાઉથમાં પણ અમે બે ચાર એવા સાઉથ ઇન્ડિયન લોકો પણ અહીંયા મળ્યા ને એમની જોડે વાત કરી તો they are like યાર, અમને અમને ભાજપની જ સરકાર જોઈએ છે, કારણ કે અમારે સ્ટેટમાં લોકલ હોય છે, જેના કારણે પછી કેન્દ્રમાં ભાજપ હોય ને અમને બહુ ઇશ્યુઝ થઈ જાય છે, કારણ કે સંકલન નથી રહેતું, કામ નથી થતા જેટલા જોઈએ એટલા, અમારે ક્રાઇમ રેટ ને બધું વધારે છે. એ લોકો બધા ગુજરાત તરફ ડાયવર્ટ થાય છે. શું કહેશો?
ના, એ લોકોને પણ મોદી સરકાર પ્રત્યે વિશ્વાસ બેઠતો હશે, વિકાસ દેખાતો હશે. ગુજરાતનો વિકાસ છે, બીજા સ્ટેટમાં જ્યાં સરકાર આવી ત્યાં એને દેખાતું હશે એવું, એના માટે એને બી જોઈએ. હવે ડાયવર્ટ હળવું હળવું થાય છે, મોસ્ટ ઓફ આખું ઇન્ડિયા થઈ જશે.
ઓકે, હવે જો આગામી પાંચ વર્ષ મોદી સરકાર આવે છે તો શું આશા અપેક્ષાઓ છે કામ વિકાસના કામોને લઈને કે આગળ શું કરવું જોઈએ?
આગળ છે શિક્ષણ પદ્ધતિ તો બદલી છે, હજી થોડીક એમાં જરૂર છે. બીજા બધા તો મોસ્ટ ઓફ અમુક અમુક છે જે થતા જાય છે એને પ્રમાણે ઇન્ક્રીઝ એનું કામ મોસ્ટલી રોડ છે એ બધા થતા જાય છે, પણ બીજું હજી એના વધી વધારે કરી શકે છે એ એમ.
હા, હેલ્થમાં હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ તમે શું વિકાસ જુઓ?
બધામાં કામ તો અત્યારે આપણે વિકસિત દેશ નથી એટલે એવું ના કહીએ છીએ કે નહીં ફૂલ્લી બધી રીતે કમ્પ્લીટ છે, પણ એમાં જે વિકાસ થાય છે એના જોતા લાગે કે નહીં આગળ પહેલાં કરતાં સારું છે અને આગળ જતાં હજી થઈ જશે બધું.
યુવાનોને શું કહેવા માંગશો કે રાજનીતિમાં, પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ રાખવો રાખવો એમનો એટલો જરૂરી છે, કારણ કે એ દેશનું ભવિષ્ય છે? શું કહેશો એમને?
યુવાનોને ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ છે અને હળવું હળવું બધા રાખે છે. અમુક લોકોને નથી, પણ એ ડાયવર્ટ થઈ જશે હળવું.
ડાયવર્ટ થઈ જશે, બસ એ જ વાત રાખ.
બધાને હા, એટલે બધાને હળવું જેમ સમજણ આવતી જાય એમ બધા વિચારતા જાય પોલિટિક્સમાં.
અત્યારે સોશિયલ મીડિયામાં બધા બહુ ટ્રેન્ડ્સ છે કે ફની વિડીયોઝ મૂકે એકબીજાના રાજકીય પક્ષના બધા નેતાઓની ને લાગે છે સોશિયલ મીડિયા બહુ અફેક્ટ કરી શકે છે આજના લોકોના માઇન્ડને?
હા, બહુ બહુ જ ઇફેક્ટ કરી શકે. Mostly Instagram reels,
એટલા ફની વિડીયોઝ આવે છે.
ફની વિડીયો આવે, પણ ફનીમાં એ ઘણું બધું કહી જતા હોય છે.
એક્ઝેક્ટલી. અને અ, ભાજપ દ્વારા તો જે સોશિયલ મીડિયાનો આખો સેલ બનાવવામાં આવ્યો છે અને જે અભિયાનો કરે છે, શું કહેશો એના પર?
હા, એના વિશે કંઈ નથી.
જે એડવર્ટાઇઝિંગ સોશિયલ મીડિયા થ્રુ કરે છે પોતાના પક્ષની ને, શું કહેશો એના પર?
કરવી જોઈએ, દરેક પક્ષને કરવી જોઈએ.
ઓકે, તો ચલો, અત્યારે અ, ચૂંટણી પ્રચાર પૂર જોશમાં છે, બધા દિગ્ગજ નેતાઓ, કેન્દ્રીય લેવલના નેતાઓ બધા અહીંયા આવી રહ્યા છે, રોડ શો કરી રહ્યા છે, પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે, શું કહેશો એના માટે?
ના, બધાને પ્રચાર એની પાર્ટી માટે કરે જ છે બધા અને કરવો જોઈએ, પણ આ ભાજપને કંઈક અલગ વાત છે કે એના રોડ શો હોય જ્યારે.
આમ વાઇબ અલગ હોય એવું લાગે?
હે, અલગ જ વાઇબ લાગતી હોય છે.
અલગ જ વાઇબ આવતી હોય.
દિલથી માણસો જોડાય.
દિલથી માણસો જોડાય છે, માને છે મોદીને, એટલા માટે આવતા હોય છે.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ આપવો જોઈએ?
મેન ચહેરા તો આપણે મોદી સાહેબ છે, અમિત શાહ છે, યોગીજી છે, બીજા એના કાર્યકર્તાઓના ઘણા ચહેરા છે અલગ અલગ, પણ એના ગામ મોદીનું કામ અને એનો ચહેરો મેન જોઈને વોટ આપવો જોઈએ. એ છે તો ભાજપ આખી છે.
Thank you so much. હવે એમના ફ્રેન્ડ ક્યારના રાહ જોઈએ છે, બેસો તમે, તમારી જોડે આપણે ક્વેશ્ચન આન્સર કરી રહ્યા હતા. ચલો હવે તમને પૂછવા માંગીશ કે તમને મોંઘવારી નડે છે?
ના,
નહીં નડતી? તો વિપક્ષ એમ કહે છે કે મોંઘવારી બહુ અહીંયા મોદી સરકારના રાજમાં છે, તમે શું કહેશો એના માટે?
વિપક્ષને નડતી હોય, આમ આમ જનતાને તો નહીં નડે.
વિપક્ષ નડે એમ?
હા.
ચલો હવે આમનો વારો છે. ચલો, તમારું નામ?
પ્રણવ પટેલ.
કે પ્રણવભાઈ, શું કરો છો તમે?
જોબ કરું છું.
શેમાં જોબ કરો?
કન્સ્ટ્રક્શન કંપનીમાં મશીનરી એન્જિનિયર.
કેવો લાગે તમારો માહોલ, કેવો તમારી ઇન્ડસ્ટ્રીમાં?
ફૂલ પુષ્કળ માહોલ અને ભાજપ જ આવશે, એના સિવાય કોઈ જ નહીં આવે, કોઈની તાકાત નથી. બરોબર, એનામાં સો સો ટકા કોઈની તાકાત નથી. પબ્લિક એમ કહેતી હોય કે ભાજપ સરકાર કામ નથી કરતી, બરોબર. સત્તર વર્ષથી કોંગ્રેસ સરકાર હતી, બરોબર, એના પ્રમાણે એને જે કામ કર્યું એમ ભાજપ સરકાર જે દસ વર્ષ થઈ છે આવી છે, બરોબર. હવે એ ધીમે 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 કોઈ પણ વસ્તુ હોય ને એ પ્રગતિ કરે, એક ભેગી ના કરે. હું એમ કહું હું એક દિવસમાં બિલ્ડિંગ બનાવી દઉં તો એ ના બને, એ ધીમે ધીમે એનો ટાઈમ હોય ને ત્યારે જ એ બને, બરોબર. એટલે એને ટાઈમ આપણે આપવો જોઈએ, બરોબર. આપને દેખાય છે એમનું કામ. અત્યારે પહેલાં અહીંયા ફૂલ ટ્રાફિક હતું, અત્યારે કોઈ ટ્રાફિક નથી, બરોબર. તમે જોઈ શકો છો, હું એ જોઈ શકું છું, બરોબર. એ આપને વિકાસ દેખાય છે, દેખીતો જ છે, બરોબર. અને એમ કહીએ આપણે મોંઘવારી વધી, બરોબર. બે વર્ષ પહેલાં મારો એ ટુ ઝેડ પગાર હતો, અત્યારે મને ઇન્ક્રીમેન્ટ મળ્યું, એ મારો પગ સેલરી વધી જ, બરોબર. એટલે મોંઘવારી વધવાની જ છે. તમે એમ કહો સેલરી વધે પણ મોંઘવારી ના વધે તો એ ઇમ્પોસિબલ વસ્તુ છે.
ચલો તો હું એમ કહું કે અત્યારે જે બધા વોરની સિચ્યુએશન છે બહારના બધા દેશો, રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલને, હવે તો ઈરાનનું ચાલુ થઈ ગયું છે અને ઇઝરાયલને હમાસનું હોય, એ બધાના કારણે પણ ક્યાંક વૈશ્વિક સ્તરે મોંઘવારી વધી છે, પણ આપણે ભારતમાં ક્યાંક બેલેન્સ છે એવું લાગે તમને?
ના ના ના, કોઈ મોંઘવારી,
એટલે બેલેન્સ આપણે એ બધી જે લેવલે બીજે વધી છે ને અહીંયા બેલેન્સ છે.
હા, બેલેન્સ લઈને જ ચાલે છે અત્યારે સરકાર, બરોબર. હું ગમે ત્યાં અત્યારે હું શેર માર્કેટનું એ કરું છું, બરોબર. આજે આજનું જ છે, બરોબર. બધી જગ્યાએ લો માર્કેટ છે, બુરિશ થઈ ગયું છે માર્કેટ, બરોબર. આજની તારીખમાં આપણું માર્કેટ અપ જ છે, બરોબર, ડાઉન નથી ગયું, બરોબર. એટલે સરકાર એટલું કેપેબલ જ છે કે ભાઈ એ લઈને ચાલે છે એમ, કે સરકાર એ ચલાવી શકે છે એમ. ભલે બીજે દેશમાં યુદ્ધનો માહોલ હોય, ગમે તે હોય, પણ આપણી સરકાર એમ સક્ષમ છે એમ કે ભાઈ એ કરી શકશે. એટલે આપણે એમને મોકો આપવો જ જોઈએ અને હું તો ભાજપને જ વોટ આપીશ એમ.
ઓકે, હમણાં એવી પણ વાત છે કે જ્યારે એક ખબર નહીં વચ્ચે કંઈક આ ક્યાંક સમાચારમાં જોયું હતું કે યાદ નથી આવતું, સોશિયલ મીડિયામાં જોયું હતું કે કોઈ કહેતું હતું કે આપણે કોઈ દેશ વચ્ચે વોર હોય તો ખાલી મોદીજીને ફોન કરે ને બધું થઈ જાય નોર્મલ ઓલમોસ્ટ. એક એટલીસ્ટ અહીંયા આપણે ભારતીય નાગરિક ત્યાંથી તો અહીંયા આવી જ જાય.
હા, એમાં ગમે ત્યાં વોર હોય કે હમણાં યુક્રેનમાં થઈ હતી વોર, બરોબર? એટલે આપણે મોદી સરકાર અહીંયાથી જે તે મતલબ પ્લેન કે જે મોકલ્યા, બરોબર, એમને ત્યાં એમને જે કોન્ટેક્ટ પ્રમાણે એમને કર્યું, બરોબર, ત્યાંથી એ લોકો વોર ઊભી રાખી કે ભાઈ જે ડાયવર્ટ કર્યું, બરોબર. પણ આપણા જે ઇન્ડિયાના લોકો હતા એમને કમ્પ્લીટ સુરક્ષિત અહીંયા ઇન્ડિયામાં લઈ આવ્યા અને એ લોકો જ બોલે છે એમ કે ભાઈ નહીં, મોદી સરકાર હતી તો અમે આજ અહીંયા છીએ એમ, નકા અમને ભરોસો જ નતો કે અમે નહીં હોય એમ. એટલે આપણે ભાજપ સરકાર જ જોઈએ, બીજી સરકાર ના ચાલે આપણે.
બીજું કોઈ આ ઇન્ડિયા અલાયન્સ ભેગા થયા જ બધા, નહીં લાગતું કોઈ કરી શકે?
ના, કશું જ નહીં કરી શકે. ગમે તેટલા બધી પાર્ટીઓ ભેગી થઈ જાય ને તો ભાજપ સરકાર સિવાય કોઈ નહીં આવે.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ આપવો જોઈએ?
કામ જોઈને વોટ આપવો જોઈએ. કામ તમને દેખાય છે, બરોબર? હા, તમને જોવા આંખો જોઈએ જોવા માટે એમ, બરોબર? પણ તમે આંખ બંધ કરીને કહો નથી કર્યો નથી કર્યો, એ વાત ખોટી છે, બરોબર? કોઈ મારા માટે પર્સનલ કોઈ સરકાર મારા માટે પર્સનલી ના કરે, બરોબર? કરે તો બધા માટે કરે. એ જોઈને આપણે ચાલવાનું કે ભાઈ સરકાર મારા માટે જ કરે તો એ નથી કરવાની. આપણે એ જોઈને ચાલવાનું કે ભાઈ બધા માટે કરે છે, એવી રીતે હોય કે આ બ્રિજ મારા એકલા માટે નથી બન્યો, બધા માટે બન્યો છે. એટલે એવી રીતે કામ જોઈ અને વોટ આપો તમે.
બિલકુલ બિલકુલ. હવે એમના ફ્રેન્ડ એક ત્યાં ઊભા છે, I think એમને વાત નથી કરી. તમારે અહીંયા આવવું પડશે, તમારે તમારો મત જણાવવો પડશે, ચૂંટણી મિજાજ જણાવવો પડશે. આવી જાઓ અહીંયા. ચલો, હવે એમને આપણે પૂછી લઈએ, ગ્રુપમાંથી એક પણ બાકી ના રહેવું જોઈએ. <laughs> ચલો, કેવું લાગ્યું રસરાજનું ફૂડ?
બહુ મસ્ત ફૂડ છે.
ઓકે, ચલો, હું થોડી આ બાજુ આવી જાઉં છું. ઓકે, ચલો, તો રસરાજનું ફૂડ તો તમને ભાવ્યો, હવે ચૂંટણીનો માહોલ કેવો લાગે છે અત્યારે?
ચૂંટણીનો માહોલમાં તો અત્યારે ફૂલ ગરમા ગરમી ચાલે છે, એટલે જાજો પક્ષ તો અત્યારે ભાજપ તરફ જ છે, એટલે મારા ખ્યાલથી તો ભાજપ જ જીતશે.
ભાજપ કેમ જીતશે?
ભાજપે કામ કરેલા છે, વિકાસ કરેલો છે, બધા સેક્ટરમાં જોવો એના, શૈક્ષણિકમાં, પશુપાલનમાં, ખેતીવાડીમાં, પછી આપણે નર્મદાનું પાણી ડેમ ગણી તો નર્મદાનો ડેમ છે અત્યારે ગુજરાત માટે મોટામાં મોટો, એના માટે ભાજપ જ જીતવી જોઈએ.
ઓકે, તો તમે શું કરો છો?
હું કન્સ્ટ્રક્શનમાં જ છું.
ઓકે, તો તમારા ફિલ્ડમાં કેવો માહોલ છે? લાઈક પહેલાં દસ વર્ષ પહેલાં આપણે જોઈએ ને અત્યારે જોઈએ તો કેટલો તમને ચેન્જ લાગે છે વિકાસની દ્રષ્ટિએ?
વિકાસની દ્રષ્ટિએ અત્યારે ચેન્જ તો ફૂલ થઈ ગયો છે. પ્રોપર્ટીનો રેટ બેટ ને બધું હાઈ લેવલમાં ચાલે છે અત્યારે તો. મોદી આવ્યા પછી પહેલાં કરતાં અત્યારે વધુ વધારે વિકાસ થઈ ગયો છે. અને જમીન જમીનના મકાનના ફ્લેટના ભાવ તમે જુઓ, એટલે એના જમીનના એના બધા ભાવ અત્યારે સારો વિકાસ થઈ ગયો છે એમાં.
ઓકે, યુવાનોને ચૂંટણીને લઈને કેટલી જાગૃતતા હોવી જોઈએ તમારી દ્રષ્ટિએ? કારણ કે અમે પૂછીએ ને તો ત્યાં લાઈક યાર નથી રસ અમને બોલવામાં. શું કહેશો એમને બધાને?
મારા મત મત મુજબ તો યુવાનોને અત્યારે ચૂંટણીમાં રસ હોવો જોઈએ, કારણ કે એ એ લોકોના જ માટે છે ચૂંટણી. હવે એ લોકો કઈ રીતે કયા પક્ષ સિલેક્ટ કરશે એના ઉપરથી જ છે કે કેવો વિકાસ થશે, કે આપણે આગળ શૈક્ષણિકમાં જોબ છે ગવર્મેન્ટ, એ બધું એના માટે છે કે આ સરકાર આવશે તો કે આપને શું ફાયદો થશે, એનાથી આપને શું ફાયદો થશે એમ. એટલે મારા મત મુજબ કોઈ યુવાનોને અત્યારે મતદાનમાં મતદાન તો કરવું જ જોઈએ ફરજિયાત.
શું કહેશો, લોકો શું જોઈને વોટ આપે?
મ- લોકો મત તો વિકાસ જોઈને આપે, પછી આ તો બધાના પોતપોતાના ખ્યાલ મુજબ હોય. મતદાનમાં તો આપણે કોઈને ફોર્સ ના કરી શકીએ કે તમે આને જ આપો એમ. એટલે એ તો બધાને સૌ સૌની પસંદગી છે.
ચલો, thank you so much. ચલો, તો હવે આપણે ઓલમોસ્ટ જમી લીધું છે, એમને આપણે પૂછીએ કે એમનો ચૂંટણી મિજાજ શું છે અને ફૂડ એમને કેવું લાગ્યું. આ બાજુ આવી જાઉં છું. સર, તમારું નામ?
કનૈયાલાલ છે.
ઓકે, તમે શું કરો છો?
હું એસી ટેકનિશિયન છું.
ઓકે, તો એસી ટેકનિશિયન છો, તમે જોયું હશે ને કે દસ વર્ષ પહેલાં કેટલા લોકો એસી લેતા અને હવે કેટલો વધારો થઈ ગયો છે?
પુષ્કળ વધારો થઈ ગયો છે.
ગરમી તો ચલો બિલકુલ વધી છે, પણ રાજકીય ગરમાવો એટલો વધ્યો છે અને લોકોનું પર્ચેસિંગ પાવર એટલું વધ્યું છે કે એક- એક જમાનાની લક્ઝરી એસી હવે લોકોની જરૂરિયાત બની ગઈ છે.
હા હા અત્યારે શું, અત્યારે ઝૂંપડપટ્ટીમાં બી એસી થઈ ગયા છે, બરાબર છે. પહેલાં અમીરોના ઘરમાં જ એસી હતા, અત્યારે તો તમે જ્યાં બી નજર નાખો ત્યાં એસી એસી જ દેખાય, બસ, બીજું કશું દેખાય નહીં.
એની ક્રેડિટ કોને આપશો તમે?
એની ક્રેડિટ આમ તો જોવા જઈએ તો સરકારને જ અપાય.
અ, ચૂંટણી આવી રહી છે અને અ, જે ઇમ્પ્રુવમેન્ટ તમને છેલ્લા દસ વર્ષમાં લાગે છે એના વિશે તમે જણાવો.
ચૂંટણી અહીં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આમ જોવા જઈએ તો અમીરોની જ હતી, ગરીબોની નહોતી. અત્યારે જે બીજેપી સરકાર છે ખરેખર ગરીબોની છે, કારણ કે નાના માણસને બી એ લોકો લોન આપી અને સારું એવું કન્વેસ્ટ કરે છે, સપોર્ટ કરે છે.
સરકારની એવી કોઈ યોજના કે જેનો ફાયદો તમને દેખાયો?
હા, ઘણા ઘણી ઘણી યોજનાઓ છે. સોની લોન છે, એ લોન મળે છે અને મારો કારોબાર આગળ વધે છે.
લોકોને શું કહેશો કે શું જોઈને લોકોએ વોટ આપવો જોઈએ?
હું તો એ કહું છું કે જ્યારે ઓગણીસો એકોતેરમાં ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધ થયું, બાંગ્લાદેશ અલગ થયો, ત્યારે વાજપેયીએ એવું કીધું હતું ઇન્દિરાજીને કે આ દુર્ગા છે, સારું કામ કર્યું. તો કોંગ્રેસવાળા બીજેપી નરેન્દ્ર મોદીને આટલું સારું કામ કરે તો કેમ કહેતા નથી? એક બી નેતા તો એવો હોવો જોઈએ કે ભાઈ અમારામાં આવું હતું તોય નરેન્દ્ર મોદી વાજપેયીને આ વાજપેયીએ ઇન્દિરાના વખાણ કર્યા હતા, કારણ કે બે ફંડથી આપણે યુદ્ધ લડવાનું હતું, બરાબર. જ્યારે આ ત્રણસો સત્તર છે, કાશ્મીરમાં આટલું બધું હતું, તો કેમ કોંગ્રેસવાળા એક બી નેતા કેમ કહેતા નથી કે નરેન્દ્ર મોદીએ આ સારું કામ નથી કર્યું?
ઓકે, તો તમને શું
ગર્વ હોવો જોઈએ કે આપણે બે ગુજરાતી, બરાબર, આપણા બે ગુજરાતી ઇન્ડિયાને સાચા રસ્તા ઉપર લઈ ગયા છે.
તમને શું લાગે છે કે અત્યારે વિપક્ષ કઈ દિશામાં જઈ રહ્યું છે?
વિપક્ષ ફેલ છે, વિપક્ષ જોડે કોઈ મુદ્દો નથી, બરાબર છે. ભારતમાં આપણે સનાતન ધર્મ જોડે એમને કોઈ મુદ્દો જ નથી, એટલે વિપક્ષ એકદમ ફેલ છે.
અને સત્તા પક્ષ, વિપક્ષ સત્તા પક્ષ પર એવો ઓલવેઝ આક્ષેપ કરતા હોય છે કે બસ આ છેલ્લી ચૂંટણી હશે, હવે નેક્સ્ટ ટર્મથી તો સરમુખત્યારશાહી આવી જશે, હિટલર જેવું થઈ જશે, એવું લાગે તમને થાય?
હિટલર સાહેબ તો કોઈ દિવસ આવે નથી, લોકશાહી છે અને લોકશાહીમાં જ માને છે નરેન્દ્ર મોદી. ને એ આપણા વચ્ચેનો નાનો માણસથી મોટો માણસ, એને ખબર છે કે નાના માણસોને શું જરૂરિયાત છે, બરાબર, મોટા માણસોની એને જરૂરિયાત નથી દેખાતી, તો હિતા પક્ષ તો આવે જ નહીં.
ઓકે, ચલો, thank you so much. હવે આપણે આમને પૂછીએ, તમારું નામ?
મારું નામ હેમંતભાઈ છે.
હેમંતભાઈ, તમે શું કહેશો, ચૂંટણી આવી રહી છે
આ ચૂંટણી વિશે તો મને ઇલેક્શનનું તો એટલું કંઈ નોલેજ નથી, હજુ નાનો છું, પણ એવું સાંભળ્યું છે કે પહેલાં જે અ, કોંગ્રેસ સરકાર હતી તે ટાઈમે કરપ્શન બહુ થતું હતું. અત્યારે કરપ્શન ઓછું થઈ ગયું છે અને ભાજપ સરકાર આવ્યા પછી કામ ઘણા બધા થાય છે, જેમ કે આપણે ઓવરબ્રિજ બને છે, મેટ્રો નીકળી છે અને ઘણા બધા એવી સુવિધાઓ મળી છે જે પહેલાં નહોતી મળતી હતી. જેમ કે ગામડાઓમાં વીજળીની, લાઇટની એ બધી તકલીફો હતી, એ બધી ઘણી બધી સોલ્વ થઈ છે. અને અમદા અમદાવાદ સિટી બી બહુ અપગ્રેડ થઈ ગયું, જેમ કે રિવરફ્રન્ટ છે, અ, ઘણી બધી અ, એવી અ, અ, શું કહેવાય, અ, હા, બધું વધી ગયું છે એમ સમથિંગ. અમદાવાદ બહુ હાઈ ફાઈ સિટી થઈ ગઈ છે. અને હા, અત્યારે બહુ સારું છે, જેમ કે આપણે પહેલાં કરતાં, આપણે કોંગ્રેસ સરકાર કરતાં ભાજપ સરકારમાં બહુ સારું છે.
તો તમે આટલા ટાઈમમાં શું કે ક્યાં ક્યાં વિકાસ એવો જોયો કે તમને આમ દિલથી ગમી ગયો?
વિકાસમાં એવું જોયું છે કે પહેલાં બેંકમાં શું ખાતા નહોતા, લોકોના જોડે એકાઉન્ટ નહોતા, ખાતા નહોતા. અત્યારે જે માણસની જોડે પૈસા બી ના હોય ને એમને બી નરેન્દ્ર મોદીએ સ્વનિધિ ખાતા, જેમ કે જીરો બેલેન્સવાળા એકાઉન્ટ, જેમને પૈસા ના બી હોય ને તો બી એમને એકાઉન્ટ રહે છે. અને પહેલાં લોકોની જોડે ખાતા નહોતા અને એમને અત્યારે ફ્રી ખાતા ખોલાય છે. અને બધાના ઘરે પહેલાં ચૂલામાં રસોઈ થતી હતી, અત્યારે બધાના ઘરે સિલિન્ડરની વ્યવસ્થા નરેન્દ્ર અ, ભાજપ સરકારે કરી આપી છે. અને બસ એટલું જ હું કહેવા માંગુ છું.
યોજનાઓ કઈ ગમી સરકારની?
સરકારની યોજનામાં તો અત્યાર સુધી તો મેં કંઈ <laughs> મને
ઓકે, પણ તમને ખબર હોય કે જેનો ફાયદો થયો હોય બધો?
સમથિંગ મને લોનની સુવિધા મળી હતી, જેમ કે મારે સિબિલ ખરાબ હતું તો બી સ્વનિધિની લોન મને મળી ગઈ હતી. એટલે એ હું માનું છું કે એમાં સરકારે મને ખાસો સપોર્ટ કર્યો છે.
ઓકે, જો તમને સરકારની યોજનાનો ફાયદો થયો છે એટલે તમને પૂછવા માંગીશ કે અત્યારે ઘણા લોકો એવા છે કે જેમને જેમના સુધી સરકારની આવી યોજના છે વાત જ નથી પહોંચી, એ લોકો સુધી આ બધું પહોંચાડવા માટે સરકારને શું કહેવા માંગશો કે આગળ સ્ટેપ શું હોવો જોઈએ?
એ લોકો સુધી પહોંચવા માટે સરકારે એવું કરવું જોઈએ કે જે ગરીબ પ્રજા હોય, જેમને અત્યારે ગરીબ પ્રજાનું કેવું છે કે એમને નોલેજ નથી હોતું, એમને કંઈ સાક્ષરતા હોતું નહીં, એટલે એમને કંઈ ખબર જ નથી પડતી. એટલે જે એમના લોનના એજન્ટ હોય છે ને, એમને લોકોના જે ગ્રુપ હોય છે, જે સંગઠન બનાવે છે, એમને બધાને પ્રોત્સાહિત કરવું પડે કે તમે જે લોકોને જરૂરિયાત, ખરેખર જરૂરિયાત છે એ લોકોને લાવો અને અમે સમજાવીશું અને એમને અમે લોન આપીશું. અત્યારે લોકો લોન લેવા જાય તો પહેલાં ગભરાય કે અમને લોન આપશે કે નહીં આપશે, લોનમાં શું ડોક્યુમેન્ટ જોઈશે, લોન કેવી રીતે થાય છે, એમને કંઈ બી ખ્યાલ પડતો નથી. પણ અત્યારે એવી સુવિધા થઈ ગઈ છે કે આપણને લોન તાત્કાલિક બે દિવસમાં એ લોકો આપી દે છે અને ખાલી જે બેંકમાં આપણે ડોક્યુમેન્ટ દસ્તાવેજ જમા કરીએ ને એટલે બીજા દિવસે જ આપણા ખાતામાં લોન આવી જાય છે. એવું આપણે અત્યારની સરકારે સ્કીમો કાઢી છે. એટલે આમ તો જોવા જાય તો ઘણી બધી એવી સુવિધા કરી છે, પણ લોકોને અત્યારે ત્યાં જતાં બીક લાગતી હોય છે કે ભાઈ અમે જઈએ તો અમને શું પ્રોત્સાહન મળશે. એટલે જે લોન આપવાવાળા જે સંસ્થા છે એમને એક વખત લોકો જોડે જઈને એમની એક વખત અંદરથી વહેમ નિકાળ દેવો જોઈએ.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ આપે?
લોકો અત્યારે આપણે જોવામાં વિકસિત ઘણા બધા વિકાસ થયા છે અને નરેન્દ્ર મોદી જ્યાં સુધી છે એટલે આપણા દેશમાં ઘણી બધી હજુ થઈ શકે છે. આપણું દેશ વર્લ્ડ લેવલે ઘણું બધું ગણાય છે. પહેલાં બહારના દેશમાં આપણું કંઈ ગણાતું નહોતું, ઇન્ડિયા એકદમ પછાત વર્ગ ગણાતો હતો. અત્યારે ઇન્ડિયાના ઘણી જગ્યાએ આપણું નામ કહેવાય છે કે ઇન્ડિયા એક સારી કન્ટ્રી છે. ટુરિઝમ બી વધારી દીધું છે, ઘણું બધું કામ કર્યું છે. એટલે હું એમ કહેવા માંગુ છું કે નરેન્દ્ર મોદી છે એટલે આપણું હજુ સારું છે.
ચાલો, thank you so much. તો હવે જનતાનો મિજાજ કઈ બાજુ છે એ તો આપણે જાણ્યું. રાજકીય ગરમાવો જામ્યો છે, રસરાજમાં અનલિમિટેડ ફૂડની થાળીઓ જામી છે અને ચૂંટણીનો મિજાજ આપણે લોકોનો જાણ્યો છે, કઈ દિશામાં જનતા વિચારે છે તમારી સમક્ષ રજૂ કરી દીધું છે આજના એપિસોડમાં. ફરી મળીશું, ત્યાં સુધી ચૂંટણીલક્ષી તમામ સમાચાર સૌથી પહેલા, સૌથી ઝડપી અને સૌથી સચોટ ક્યાં મળશે જોવા? Gujarat First પર, કારણ કે ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે, તમારી માટે. બાય.